નમસ્કાર. હાલ આપણા ઉનાના ધારાસભ્ય દ્વારા ઉનાની આજુબાજુના વિસ્તાર, જે રામનગરનો વિસ્તાર છે, તેની અંદર ઉનાના ધારાસભ્ય દ્વારા સ્વખર્ચે રસ્તો બનાવવામાં આવ્યો છે મિત્રો. અને આ રસ્તો એક એવો રસ્તો બનાવવામાં આવ્યો છે કે મિત્રો, એમાં ના તો સિમેન્ટનો ઉપયોગ છે, ના એમાં કોઈ કોન્ક્રીટનો ઉપયોગ છે, પણ રસ્તો તમે એકવાર જોવો એટલે તમને મજા આવી જાય. આવી ટેકનોલોજી તો આ લોકો પાસે જ છે. આખું વિપક્ષ આજે છે ને ગોટાળા સડી ગયું છે. આવી ટેકનોલોજીથી રસ્તો બનાવ્યો છે ને એ પણ એમએલએ સાહેબે પોતાના ઉના મત વિસ્તારની થોડોક આગળના રસ્તે જે ગણેશ મંદિર છે તેને જોડતો અને ખેડૂતોનો જે રસ્તો છે અવર જવર કરવા માટેનો, ત્યાં આ રસ્તો બનાવ્યો છે મિત્રો. તમે રસ્તો એકવાર આ ફોટાની અંદર છે, તમે જોવાનું ન ભૂલતા કેવી રીતના આમાં બેલાનો ઉપયોગ કરીને આ રસ્તો બનાવ્યો છે. કેમ કે કાંકરી નથી એમાં, સિમેન્ટ કે એવું કાંઈ તો ઉનામાં મળતું નથી, એટલે આ લોકોએ બેલાથી રસ્તો બનાવી નાખ્યો છે મિત્રો. જો આ કેવો રસ્તો બન્યો છે. ધારાસભ્યની વાહ વાહ કરવી પડે ઉનાના.